નમસ્કાર દોસ્તો, સંબંધોને શર્મસાર કરતો એક ખોફનાક કિસ્સો છે જે સામે આવ્યો છે. એક યુવતી છે જેને એક યુવાન સાથે પ્રેમ થઈ જાય છે, લવ થઈ જાય છે. આ વાતની જાણ તેના પરિવારને થાય છે, પરંતુ તેનો પરિવાર એ જેને લવ કરતી હોય તેને નથી પરણાવતો. પરિવારને ડર હતો, ખોફ હતો કે તેની દીકરી ભાગી જશે અને સમાજમાં તેની આબરૂ જશે, જેના કારણે એ યુવતીને અન્ય યુવાન સાથે પરણાવી દેવામાં આવે છે. પરંતુ ત્યારબાદ જે ખેલ ખેલાય છે તે ખૂબ જ ખોફનાક હોય છે, ખૂબ જ સનસનીખેજ હોય છે. આખરે એ યુવતી કોણ હતી, કોણ એનો આશિક હતો, કોની સાથે તેના લગ્ન થયા હતા અને આ સમગ્ર ઘટનાની અંદર શું એવું થયું છે કે ખળભળાટ મચ્યો છે? આવો જાણીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો નમસ્કાર. ઘટનાની શરૂઆત થાય છે આપણા રાજસ્થાન. રાજસ્થાનનો એક જિલ્લો છે શ્રી ગંગાનગર. આ જિલ્લાનું એક શહેર છે જેનું નામ છે સાદુલ શહેર. સાદુલ શહેરમાં એક અંજુ ઉર્ફે અંજલિ નામની છોકરી છે તે રહે છે અને તેને એક એના જ કુટુંબી સંજુ ઉર્ફે સંજય સાથે લવ થઈ જાય છે. છેલ્લા સાત વર્ષથી આ બંને વચ્ચે લવ હતો, પ્રેમ હતો. આ વાતની જાણ અંજુના પરિવારને થાય છે અને પરિવાર ચિંતિત બને છે કે તેની દીકરી ક્યાંક ભાગી જશે. અંજુને સંજય સાથે લગ્ન કરવા હતા, પરંતુ તેનો પરિવાર છે તે માનવા તૈયાર નહોતો. તેના પરિવારને ખોફ હતો કે સમાજમાં તેની થોથું થશે, સમાજમાં તેની આબરૂ જશે, જેના કારણે અંજુને સમજાવવામાં આવે છે. સમજાવ્યા બાદ તેની સગાઈ છે તે આ સાદુલ શહેરથી બસો પચીસ કિલોમીટર દૂર શ્રી ગંગાનગરના એક અન્ય શહેર રાવલાની અંદર તેના સગાઈ કરવામાં આવે છે. આશીષ નામના યુવાન સાથે આ અંજુની સગાઈ છે તેના પરિવારજનો તેના સાદુલ શહેરથી રાવલા શહેર બસો પચીસ કિલોમીટર દૂર નક્કી કરે છે અને ત્રણ મહિના પહેલા આ બંનેના લગ્ન થાય છે. અંજુ છે તે ભણે કોલેજ કરી લીધી હતી, જ્યારે તેનો આશિક સંજુ છે તે પણ પ્રાઇવેટ ખાનગી શાળાની અંદર હાલમાં ત્રણ દિવસ પહેલા તેને શિક્ષકની જોબ છે તે શ્રી ગંગાનગર શહેરની અંદર તેને લાગ્યો હતો. પરંતુ આ જે અંજુ છે તેણે તેના પતિને એવું કીધું, તેના આશિકને મળવું હતું, તેના કારણે તેણે એવું કીધું કે તેને શ્રી ગંગાનગર શહેરની અંદર એમએ કરવા દેવામાં આવે, પરંતુ આશીષ છે તેણે અંજુને ના પાડી કે તને હું ત્યાં ભણવા નહીં દઉં, જેના કારણે તેને ગુસ્સો આવે છે. અવારનવાર તે આ વાત છે પોતાના પતિને કહે છે, પરંતુ તેનો પતિ નથી માનતો. પરંતુ આખરે અંજુ છે તે તેમના પતિને કહે છે કે થોડા દિવસ માટે મારે પિયર જવું છે. આશરે સોળ દિવસ પહેલા તે પોતાના સસરાના ઘરેથી પોતાના પિયર, મતલબ કે રાવલાથી તે સાદુલ શહેર છે ત્યાં પોતાના પિયરમાં જાય છે અને ત્યાં તેના આશિક સંજુને પણ મળે છે. સંજુને મળ્યા બાદ તે પરત સોળ દિવસ પહેલા તે પોતાના વતન ફરે છે, પરંતુ સોળ તારીખની એ રાત્રિ હતી, સોળ જાન્યુઆરીની એ રાત્રે આ અંજુ છે તે પોતાના પતિ આશીષને કહે છે કે તેને બહાર જવું છે ઘરથી થોડે દૂર ફરવા માટે. તેનો પતિ માની જાય છે અને બંને ફરવા નીકળે છે. એ જે એનો શહેરનો સુમસામ રસ્તો હતો રાવલાનો, ત્યાં બંને આવતા હોય છે. પરંતુ રાત્રે નવ કલાકે ખબર પડે છે, પોલીસને જાણકારી મળે છે કે અંજુ નામની યુવતી છે તે બેહોશ છે, તેનો પતિ ત્યાં મોતને ભેટ્યો છે. રોડની સાઈડમાં આ અંજુ બેહોશ હાલતમાં મળી આવે છે અને તેનો પતિ આશીષ છે તેનું મોત થયું હોય છે. પોલીસ અંજુને હોસ્પિટલ લઈ જાય છે અને તેના પતિને પીએમમાં ખસેડે છે. આખરે શું થયું હતું એ જાણવા માટે પોલીસ અંજુના ભાનમાં આવવાની રાહ જોતી હોય છે. અંજુ છે તે ભાનમાં આવે છે અને તે પોલીસને કહે છે કે રાત્રે તે ફરવા ગયા હતા, નવ વાગે રાવલાનો જે રસ્તો છે ત્યાં અજાણ્યા કાર ચાલકોએ તેને ઉડાવ્યા છે, તેને લૂંટી લીધા છે અને તે ફરાર થઈ ચૂક્યા છે. આ ઘટનાની અંદર તેના પતિનું મોત થાય છે. પ્રથમ દ્રષ્ટિએ પોલીસ આ ગુનો નોંધે છે, પરંતુ એફએસએલની ટીમ બોલાવવામાં આવે છે અને એફએસએલ અને પીએમ રિપોર્ટ આ બંનેની પોલીસ રાહ જોતી હોય છે. એફએસએલનો રિપોર્ટ અને પીએમ રિપોર્ટ આવે છે, તેને લઈને પોલીસ હચમચી જાય છે. આ રિપોર્ટમાં એવું તો શું હતું કે પોલીસના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી? એફએસએલના રિપોર્ટમાં એવું આવ્યું કે અકસ્માત થયો જ નથી, મતલબ કે અકસ્માત થયો હોય તેવા કોઈ એવિડન્સ નથી અને આ લોકોને લૂંટી લીધા હોય તેવા પણ કોઈ એવિડન્સ નથી. આ એફએસએલનો રિપોર્ટ હતો. ત્યારબાદ પોલીસ પીએમ રિપોર્ટની રાહ જોતી હતી, તો પીએમ રિપોર્ટમાં ખળભળાટ અને ચોંકાવનારા ખુલાસા થયા છે. પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે કે જે મૃતક વ્યક્તિ છે તેના માથામાં બર્બરતાપૂર્વક તેને ઘા ફટકારવામાં આવ્યા છે અને ત્યારબાદ તેનું ગળું છે તે દબાવીને તેની હત્યા કરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસે અંજુની ધરપકડ કરી, તેનો ફોન છે તે જપ્ત કર્યો છે અને ફોન ડિટેલ ચેક કરી તો સંજુ જે તેનો આશિક સંજય છે તેના કોલ ડાયલ કરેલા હતા, તેના કારણે આ સંજુની પણ પોલીસે ધરપકડ કરી છે. આ બંનેની પૂછપરછ કરી છે તો અંજુએ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. અંજુનું કહેવું હતું કે તે સંજુ સાથે લવ કરે છે, તેની સાથે લગ્ન ન થયા, ત્રણ મહિનાથી તે અહીંયા પર લગ્ન કરીને આવી છે. તેને સંજુને મળવા માટે શ્રી ગંગાનગર શહેરની અંદર, જિલ્લાની અંદર તેને એમએ અભ્યાસ કરવા માટે જવાનો તેને બહાનો કર્યો હતો, પરંતુ તેનો પતિ સતત ના પાડતો હતો, જેના કારણે તે પોતાના પિયરમાં ગઈ, સંજુને મળી અને આ બંને થઈને ખોફનાક પ્લાન બનાવ્યો હતો. અને આ પ્લાન મુજબ સંજુની સાથે અન્ય બે યુવાનોને પણ જોડવામાં આવ્યા હતા, મતલબ કે તેના બે મિત્રો છે જેને પણ સંજુને મદદ કરી હતી, જેમાં એકનું નામ છે રોહિત ઉર્ફે રોકી અને અન્ય તેનો મિત્ર, આમ આ કુલ ત્રણ જણા. જ્યારે અંજલિ આ અંજુ છે, અંજલિ છે, તે પોતાના પતિને ઘરેથી લઈને નીકળી હતી. જે અવાવરું જગ્યા ઉપર પહોંચી હતી ત્યાં લોકો છુપાઈને ઝાડીની અંદર ઊભા હતા. ત્યારબાદ આ અંજુ છે તે સંજુને ફોન કરે છે અને આ લોકો છે તે પાછળથી આવીને લાકડીઓ ફટકારીને તેનો પતિ આશીષ છે તેની હત્યા કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેને અનેક લાકડીના ઘા મારવા છતાં તેનો જીવ ન ગયો હતો. તેના કારણે જે મફલર આવે છે એ મફલરથી તેનું ગળું દબાવીને તેની હત્યાને અંજામ આપ્યો છે. આખરે પોલીસે આ સમગ્ર મામલે ભંડાફોડ કર્યો છે. અંજુની ધરપકડ કરી છે, તેના આશિક સંજુની ધરપકડ કરી છે અને સંજુની સાથે એક રોકી અને અન્ય એક તેનો સાગરીત હતો, આ તમામની પોલીસે ધરપકડ કરી છે. પાંચ દિવસના તમામના રિમાન્ડ મંજૂર થયા છે અને હવે પોલીસ આ સમગ્ર મામલે વધુ ચોંકાવનારા ખુલાસા કરી શકે છે. તો કંઈક આ રીતે કરુણ અંજામ આવ્યો છે આ લગ્નનો. જે પ્રમાણે સોનલ અને રાજા છે, સોનમ રઘુવંશી છે, તેણે પોતાના પતિની હત્યા નિપજાવી હતી. આવો જ કેસ છે તે ફરી એક વખત રાજસ્થાનની અંદર જોવા મળ્યો છે, જેને લઈને ખળભળાટ મચ્યો છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવી જ અવનવી ક્રાઇમની ખબરો અને ઘટનાઓ માટે આપ Namaste Gir ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશનો છે તે આપને સીધા જ મળે. ફરી મળીશું ક્રાઇમની વધુ એક આવી જ ખોફનાક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.